મારું બેટું ખાટ ને બેસીને ખાવાની ઉંમરે મારે કામ કરવું પડે છે ને છોકરો એવો પાછો ને કપાતર કે બધું જિંદગીથી હાથે કરવું પડે છે. અહીંયા આપણી મગફળી મેં હવે આખલો આવ્યો. એ સગલા, એ સગલા,
બોલો કાકા.
પેલો આખલો આવ્યો કાઢતા આવજે.
હા,
આખલો આવ્યો કાઢતા. આ એ ઓના કરતા છોકરો ભગવાનને ના જ હોય તોય સારો છે. ચોયથી શીખર એ પડ્યો છે મારે.
પણ કાકા આજ તો રવિવાર નહીં, દાખલો કોનાને રવિવારનું તો બંધ હોય.
હે રવિવાર અલ્યા આ એ શીખર ચોયથી એ પડ્યો છે. અલ્યા આખલો
એમ કહો કે તને આકલો તને હું વાભળું એમ તો.
જા કાઢતા હવે. ખરેખર આ તો હાવ માથે છે મારે, ઓને કોઈ પરિણામ છે નહીં તો ચો હગું થાય નહીં.
કાકા આકલો કાઢ્યો,
અલ્યા યાર તો વાપરું છું હું.
બોકરા પહેરવા આવી ગયો.
અલ્યા ગોખરું નહીં પહેરું. તાર બન કે બે રકમી ચા મિલે જા.
લ્યા મારા કાકા શું કીધું? જવા દો.
આખો દાડો મને કેટલું કેવું મારું બેટું સમજાતું જ નહીં. ખબર આજે કોક ઊંધું કરીને આવશે મને, કોક ને કોક ઊંધું કરશે. શું ના આવે લ્યા?
કોને?
અહીંયા ચા નું કીધું ચા.
એટલે આ તાર હું ઊંધું કરીને આવ્યો છું તાર
અલ્યા ચા મેળવાનું કીધું ચા. જા હવે ક્યાં.
મનશી ખબર
એ ભગવાન, આવા તો ચેવા ગુના કર્યા હતા, આવો છોકરો મળ્યો મને. શું કરું? ઓયા પાછો આય,
શું કાકા?
પેલી પેન પોણી મેલ
ત્યાં વળે મારા કાકે શું કીધું? એટલે ચાનું કહેતા હશે એટલે દોહન કહેતા હશે ને.
જાય છે મારો બેટો પોણી પાવો આપડેલું જ છે. અહીંયા આ નક્કી ડોવા બેઠો હોય. એ શું કરે અહીંયા? એ પોણી પાવાનું કીધું, પોણી પાવાનું. અહીંયા પોણી પાવાનું કીધું છે,
ચા નો નતા કહેતા તમે ચા?
પણ તાર બાઈન કે મેલી આ દોવા નહીં. ખરા બપોરે કોમ ના દોવાજી.
કાકા ના દોવા દે તો હું શું કરું? હારું પણ ના દઉં
અને આ જા હેડ કે તું હેડ બેસ્ટ હોય.
કોઈ જો.
મારે બેટું આજે આવું ને આવું કરશે તો શું કર્યો હું?
હવે ઉઘરાણીઓ વળ્યો છે હવે.
કાકા હું હવે ભે નહીં દઉં, માર બેન દોશે હવે જો પછી.
હવે મન ઘરમાં જતો રહ્યો છે ને આ બેરો બેસો માથા કૂટ કરતા. એ તું બેસો બેસ.
હો મારા કાકા વાપરે ને રડા કોમની મારા અંગત માથા દૂધ કરે. હા રડા
અરે અરે, ઓના કાકો તો છે હવે, ઓના હાટું મગજ મારી કોણ કરે? એ અરે તાર કાકો કઈ ગયા?
પોતના કઢી બનાવી હતી અને સા વઘારી હતી, ખાવ જ લેતા આવું.
અલ્યા એમ નથી કહેતો, તારા કાકો કઈ ગયા?
તાર્યું તાર્યું તો જય બા લઈ જાય.
અલ્યા તાર્યું નહીં, તમારા પેલી ફેરના વીસ હજાર બાકી છે લેવા, તાર કાકો કઈ ગયા?
હા અંગૂઠું તો એક કે નહીં માર.
અલ્યા તારા કાકો તે પેલી ફેર વીસ હજાર લઈ ગયા તા, ઈજા લેવા આવ્યો હું.
બે ગાય દે તમે, બે ભેવા તમે નહીં વેચવાની કહી દે હો.
તારા કાકો કઈ ગયા?
હા
તારા કાકો કઈ ગયા?
મન તો બોધા બહુ હે.
લે એમ નથી કહેતો, શીખવાથી ભૂલો પડ્યો મુએ.
હા
વીસ હજાર રૂપિયા
કીધું કા આમાં બે ભેવા નહીં વેચવાની.
તારા કાકો જોઈ ગયા.
મન તો બોધા બહુ હે.
અલ્યા પૈસા મારા તારા ઓર્ડર નથી આલો, તારા કાકો જોઈ ગયા.
મંદિરે જ આવ લ્યો હડો.
અલ્યા ના ના, તારા કાકો જોઈ ગયા, મેં વીસ હજાર આલ્યા તા, મારે લેવાના છે.
તો ગભરામણ થાય જ છું.
તું ડોક્ટર જોડે લઈ જઈશ? ગભરામણ થાય છે મન.
તારે જબ્બો હે મારે ઓગળું એમ જ છું.
એ પૈસા મારે તારા કાકા પાસેથી પૈસા લેવાના છે, પૈસા.
મારી માને સોગન તું આખો દાડો શું મંદિર કરે લે, હમણાં જ તાય નખાય છે લઈ જોઈ.
અરે એમ નથી કહેતો, તારા કાકા પાસેથી પૈસા લેવાના છે.
તો આ સબ્જી તો મારે વાગે હો.
પૈસા પૈસા રૂપિયા રૂપિયા લેવાના છે.
ખાવું હે
ખાવ નથી મારે, તારા કાકા પાસેથી વીસ હજાર રૂપિયા લેવાના છે.
પરસાદ તો તમે વાપરો ને હારું માથું દુખાવો શું તમે તો.
તું હારે વાપરતો નહીં મન કે. અલ્યા બેરા,
સા વગર બનાવી ખાવી હે?
અલ્યા એમ નહીં કહેતો, પૈસા
મંદિરે જ આવું હે?
મંદિરે નથી જાવું, તારા કાકાને કહેજે હું વીસ હજાર રૂપિયા લેવા આવ્યો તો. લે ઓને ચીડ ના કેવું હવે. વીસ હજાર રૂપિયા લેવા આવ્યો છું, વીસ હજાર.
તે પાટીના હોવ જ લેવા આવ્યો હો? ચમ આવો એકલા એકલા?
અલ્યા આ તો નહીં, વીસ હજાર ના રોવું રો છું. હેડવા મારે તો.
મુઈ આવું
અલ્યા તારે નથી આબુ,
મંદિરે જો એકલા એકલા એમ જો તમે જો
મારે તારે જરૂર નહીં, હું તારા કાકા ફાઈન જાયો.
ખાવું હે? અરે આપણે બે ખાઈ રોડો.
ચોથી આવો ને આવો, બેરમ બેરા આવે મારા ઓળખ્યો.
વાહ રે વાહ, મારો બેટો બેરો છે પણ કોમ સારું કર્યું હોજ.
થાપ કેમ છોડો?
અહીંયા હવે આ બેરાને કોણ સમજાવે? ના, કોમ સારું કર્યું તી હો, સારું કર્યું. હવે ઓનું કોઈ હગું ના કરે. કોમ તો સારું કરે, મારું મગજ છે પણ વાપરતું નહીં ખાલી, બાકી બીજું કમ્પ્લીટ છે.
કાકા શું બકો હો?
અહીંયા
માર હાગન વાત આવી શું?
તારો બાય તાતો હગું ના કરે જાનવથી. પેલા ઢોરણ સાંજ ના જા, સાંજ ના ઢોરણ.
હા કાકા, માર ભાઈ આયો,
અલ્યા તાર ભાઈ નહીં આયા, પેલા ઢોરણ સાંજ ના એમ કહું છું.
રોટલા બનાયા એમ હું ખાતા હું તો કાકા તો સોન ભરવાનું હો, સોન તો હું આખો દાડો નહીં ભરું કાકા જો.
અલ્યા અલ્યા ચાર નાખવાનું કહું છું, સાંજ ના સાંજ
હા
કાપી નાખ ઢોરણ સાંજ.
હોકર કાપી નાખું,
અલ્યા હોકરની, અલ્યા ઢોરણ સાંજ ના પેલી પડી નાખ.
તોરા બધે છોડી જ મેકલે એમ ને.
ઊભો થા જી તું, ઊભો થા, પેલી સાંજ પડી નાખ કન ઢોરણ.
આ દંડિયા નાખું
અલ્યા સાંજ ના સાંજ.
હે દે હે છોડી જ મેકું જો.
એ અલ્યા એમ નહીં કહેતો, એ એ પેલી સાંજ નાખ, પેલી નાચ લાઈન ઓય નાચ.
સાન નાખવા કોઈ કે તને શું કહો આટલી ઘડા તાન
અલ્યા ચાંદનો બોગા પાડી પાડી મરી જવું
વાપરતા જ નહીં આ તો.
ખરેખર. ઓનથી કંટાળી અને છોકરો ના જ હોત તો સારું હતું. નક્કી ટૂંપો ખાઈને મરવું પડશે મારા વાના કારણે. ઇજ્જતજી મારી તો.
અલ્યા તારી બે વડે હે ઉપાધિ કરી છે.
ચમ કાકા શું કરો હોય?
વાયર બધું
માર કાકો હાથતા હતા તમને
ચમ
કોક લાડવા બાળા બાળા તા શી કે શું કરવાનું તું? લાડવા બાળા બા દે તમને
ચમ જીવત બીજું કરી છું તાર કાકાનું,
તો શું શું કહેતા તા? લાડવા બનાવી ખાવાના હે,
પણ એને જીવત કરી શકશું.
જીવતા ચિંતા ચો મરી જાય.
આ એ શિકુર બેરો છો પટકણો. અને ચો જાતો તો
તમને હાદવા આયો તો લાડવા બનાવવા
ચોય જાય છે એમ કહું છું.
મોહણી એમ તમને હાદવા આવ્યો હશે ઓમ કરીને તમને હાદવા આવ્યો તો
હાર તો તું જાતો જા.
ચો જવું?
લા આ એક તો બેરો છો પીટકણો મને. એટલે પણ શેના લાડવા કર્યા એમ તો કે
મારા કાકા બારમાં ના
મારે કડક એમ કે છે કે જીવતું નહીં.
શેનો લાડવા છે?
આવડા બાણા બાણા હે, આવડા નહીં બાણા બાણા, આવડા ને આવડા. ના, હું દારૂ નહીં પીતો હો પાછું.
આ માર બેરન ચી રીતનો સમજાવો?
એટલે લાદવા તો લાદવા મૂકું એમ કરવાના હે. માર બા એ જઈ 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 ખેતરમાં સાર વાધવા જાય, હજુ ના આયે નહીં. એટલે લાદવા બના તો મને મારા કાકાને આવડતા નતા ને તમને બણા બહાઈ જાય.
નક્કી વંડોશી સાર વાટવા ગયો ટપકી ગયો. હેડ ગઈ ને, ફટાફટ જાવ પડશે.